આપ સૌના મંગલમય જીવનની શુભકામના. ઋષિચિંતન ચેનલમાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિ પથ, લેખક ડૉક્ટર પ્રણવ પંડ્યાજી. અધ્યાય 34મો, યુવાનોને ઘડવાની એક ટંકશાળા દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય. દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય યુવાનોને ઘડવાની કાર્યશાળા છે. વિશ્વવિદ્યાલય અને તેની સમકક્ષ સંસ્થાઓ અનેક છે. તેમાંથી દરેકની પોતપોતાની વિશેષતાઓ છે. કેટલીક સંસ્થાઓ ભણવાની સાથે રમતગમત અને મકાન ભોજનની ખાસિયત માટે ઓળખાય છે. કેટલીક વિશેષતા ઉચ્ચ વ્યવસાયિક પદવીઓ સાથે ઉચ્ચ નોકરીની છે, પરંતુ જીવનને ઘડવાની, વ્યક્તિત્વની ગૂંચવાયેલી ગૂંચોને ઉકેલવાની વાત કોઈ કરતું નથી. જીવન જીવવાની કલા, વ્યવહારની કુશળતા, વ્યક્તિત્વની અંતર્નિહિત શક્તિઓનું જાગરણ અને તેનું પ્રબંધન કોઈ નથી શીખવતું. એટલે સુધી કે ત્યાં જીવન માટે જોડાયેલા પ્રશ્નો પર ચર્ચા પણ નથી થતી. બસ ફક્ત બુદ્ધિ અને સ્મૃતિના કુંડાળામાં જ યુવા ચેતના કેદ રહે છે. જુદા જુદા વિષયો સાથે જોડાયેલી વાતો તો ખૂબ જ થાય છે, પરંતુ તેમની જિંદગી વણસ્પર્શી રહી જાય છે. યુવા પ્રશ્નો સાથે જોડાયેલા વિશેષજ્ઞોએ આ અંગે અનેક પ્રકારની શોધ સંશોધનો કર્યા છે અને એ તમામે વર્તમાન શિક્ષણ વ્યવસ્થા પર પ્રશ્નાર્થ મૂક્યું છે. તેમાં અનેકનું તો એમ માનવું છે કે મોટાભાગના યુવાનો પોતાના વિશ્વવિદ્યાલયના શિક્ષણ દરમિયાન બહેકે ભટકે છે. આખરે આવું કેમ? કેટલાય શોધપત્રોએ આશ્ચર્યજનક જાણકારી આપી છે કે ઉચ્ચ વ્યવસાયિક સંસ્થાનોમાં શિક્ષણ મેળવ્યું હોય તો તેનું સંચાલન ગુરુ પોતાના જીવનનું સંચાલન કરી શકતા નથી.
જે કંપનીઓની જવાબદારી એમણે સંભાળી છે તે નિરંતર ફાયદા નફા પર વધી રહી છે, પરંતુ લાખોની કમાણી છતાં પ્રબંધન વિશેષજ્ઞોનું જીવન નુકસાનમાં જઈ રહ્યું છે. દેહ રોગોની ઝંઝટમાં, ઝપટમાં, પરિવાર કલેશની લપેટમાં અને બાળકો કુસંસ્કારોના ચક્કરમાં પ્રબંધનના મહારથીઓના અંગત જીવનમાં પ્રબંધનનો અભાવ આશ્ચર્યમાં નાખી દેનાર છે. ઓછી વધતી આ સ્થિતિ તકનીકી વિશેષજ્ઞોના અંગત જીવનની છે. કારણ સ્પષ્ટ છે, તેણે પોતાના શિક્ષણ સંસ્થાઓમાં વિષયની સમજ તો મેળવી, પણ જીવનની સમજથી વંચિત છે. યુવાનોની વંચના એ જ છે કે તેઓ પોતાના જીવનથી વંચિત છે. દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય બીજા વિશ્વવિદ્યાલયોથી અલગ જઈને યુવાનોના સંપૂર્ણ વ્યક્તિત્વને ઘડવાનો સંકલ્પ લીધો છે. અહીંના સંચાલકો, વિશેષજ્ઞો અને આચાર્યોએ એવી વિધિ વ્યવસ્થા બતાવી છે કે તેમાં એવી શિક્ષણ પદ્ધતિ અપનાવવામાં આવી છે જેના તાણાવાણા રોજગાર સાથે યુવાનોના અંગત જીવન અને સામાજિક જવાબદારી સાથે જોડાયેલા છે. આ જ કારણે જ્યાં બીજી જગ્યાએ શિક્ષણ મેળવનાર યુવાન ફક્ત પોતાના આર્થિક, સામાજિક ઉન્નતિ માટે વિચારે છે, ત્યાં અહીં અધ્યયન કરનાર યુવક યુવતીઓ જીવનના આધ્યાત્મિક વિકાસની સાથે દેશ અને સમાજ માટે કાંઈક કરી છૂટવાની યોજના બનાવે છે અને આ યોજના પૂરી કરવામાં સંલગ્ન પણ બને છે. દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયનો સમગ્ર ભાર યુવાનોના જીવન ઘડવા પર છે. તેના માટે શિક્ષણ અને પ્રશિક્ષણની જે સૈદ્ધાંતિક અને પ્રાયોગિક વિધિઓ અપનાવવામાં આવી છે તે વિશેષ છે. અહીંનો પ્રત્યેક અભ્યાસક્રમ વિશિષ્ટ છે અને અહીંના પ્રત્યેક સંરચના પાછળ એક સુનિશ્ચિત વિચાર છે, જે હેઠળ યુવા વિદ્યાર્થીઓના અંતઃકરણમાં કંઈક નવું અંકુરિત કરવાનું છે. તેઓ જે કોઈ વિષય ભણે છે તેમાં તેમને એ અનુભૂતિ કરવામાં આવે છે કે તેનું તેમના પોતાના અંગત જીવન અને વ્યાપક સામાજિક જીવનમાં શું મહત્ત્વ છે. અહીં જે અધ્યયન અધ્યાપકની ટેકનિકો અપનાવવામાં આવી છે તે ગોખવાને બદલે ઊંડી સમજને વિકસિત કરે. વિદ્યાર્થીઓની મૌલિક વિકાસ માટે શોધ સંશોધન અને રચનાત્મક લેખન જેવી કેટલીય પ્રક્રિયાઓમાં અધ્યયનની સાથે અંગરંગતાથી જોડાયેલી છે.
પોતાની જે વિશેષતાને લીધે વિશ્વવિદ્યાલય દિવસે દિવસે પ્રખ્યાત થઈ રહ્યું છે તે છે અહીંના યુવા વિદ્યાર્થીઓ, તેમના વ્યક્તિત્વની આંતરિક શક્તિઓનું જ્ઞાન અને તેનો ઉપયોગ કરવાની વ્યવહારિક અને પ્રાયોગિક પ્રક્રિયા. હજી થોડા દિવસ પહેલાં અહીં મોટી વ્યવસાયિક સંસ્થાના પ્રોફેસર પોતાના યુવા વિદ્યાર્થીઓ સાથે આવ્યા હતા. સાંજનો સમય હતો. અહીંના વિદ્યાર્થીઓ ભોજન માટે મેસમાં જઈ રહ્યા હતા. ભોજન કરીને થોડીવાર ટહેલ્યા પછી અહીંના વિદ્યાર્થીઓનો એક મોટા હોલમાં જવા લાગ્યા. તેમણે જિજ્ઞાસાવશ પૂછ્યું કે શું અહીં રાત્રિકાલીન વર્ગો પણ ચાલે છે? તેમને ઉત્તર આપનાર વિદ્યાર્થીએ કહ્યું, ના ના, વર્ગો તો અમારા દિવસે જ ચાલે છે, આ તો અમારો ધ્યાનનો વર્ગ છે. જવાબ સાંભળીને થોડું આશ્ચર્ય પામ્યા. વિશ્વવિદ્યાલયમાં ધ્યાનના વર્ગો? એણે ફરી જાણવા માંગ્યું, શું બહારથી કોઈ મહાત્મા આવ્યા છે? આ પ્રશ્નના જવાબે તેમને ફરી આશ્ચર્ય મૂક્યા, કારણ કે તેમને વિદ્યાર્થીએ જણાવ્યું કે અમારા કુલપતિ સર અઠવાડિયામાં 2 દિવસ ધ્યાન અને ગીતાના વર્ગો ચલાવે છે. અચ્છા, અહીં કુલપતિ પણ વર્ગો લે છે, ધ્યાન પણ કરાવે છે અને ગીતા પણ ભણાવે છે. થોડીવાર તો ઊભા રહ્યા પછી મનોમન કાંઈક વિચારતા ધ્યાનના વર્ગમાં જતા રહ્યા. એમની સાથે એમના વિદ્યાર્થીઓ પણ વર્ગમાં પહોંચ્યા. લગભગ 1.5 કલાક પછી જ્યારે તેઓ બહાર નીકળ્યા તો ખૂબ ભાવમગ્ન હતા. સારો એવો સમય ત્યાં મહાકાળના મંદિર પાસે બેસી રહ્યા. પછી ઉઠીને ટહેલવા લાગ્યા. ટહેલતા ટહેલતા તેમણે પોતાના વિદ્યાર્થીઓને કહ્યું, મેં ઘણી જગ્યાએ વાંચ્યું હતું કે ભારતનું ભવિષ્ય ઉજ્જવળ હશે, પણ કેવી રીતે હશે એ કોઈએ નથી લખ્યું. અહીં આવીને મને ખબર પડી કે ભારતનું ભવિષ્ય કેવી રીતે ઉજ્જવળ હશે. અહીં યુવાનોને સંસ્કાર આપવામાં આવી રહ્યા છે, તેમને દેશપ્રેમ અને સમાજની વાતો શીખવવામાં આવી રહી છે. તેથી સૌથી વધારે અહીં તેઓ પોતાના વ્યક્તિત્વને ઊંડાણથી સમજી રહ્યા છે. ધ્યાનના માધ્યમથી સ્વયંની આંતરિક આત્મિક ઉર્જા જગાવી રહ્યા છે.
આ પ્રોફેસરે પોતાના વિદ્યાર્થીઓને કહ્યું કે મેં થોડા દિવસ પહેલાં રાષ્ટ્રપતિ APJ કલામની આત્મકથા અગનપંખ વાંચી. તેમાં મેં એક જગ્યાએ વાંચ્યું કે સ્વામી શિવાનંદે તેમને કહ્યું, ઈચ્છા જે તમારા હૃદય અને અંતરાત્મામાં ઉત્પન્ન થાય છે તે જો શુદ્ધ મનથી કરવામાં આવી હોય તો એક વિસ્મય કરી દેનાર વિદ્યુત ચુંબકીય ઉર્જા ભરેલી હોય છે. આ ઉર્જા દરરોજ રાત્રે જ્યારે મસ્તિષ્ક સુષુપ્ત અવસ્થામાં હોય છે ત્યારે આકાશમાં ચાલી જાય છે. દરરોજ સવારે આ ઉર્જા બ્રહ્માંડીય ચેતના લઈને ફરી શરીરમાં પ્રવેશ કરે છે. જેની પરિકલ્પના કરી હોય તો નિશ્ચિતપણે પ્રગટ થતું નજરે દેખાશે. નવયુવાન, તમે જેવી રીતે સર્વોદયના અકાટ્ય સત્ય પર ભરોસો કરો છો તેવી જ રીતે તથ્ય પર અનંતકાળ સુધી ભરોસો રાખી શકો છો. અગનપંખના આ અંશોનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે જે વિશ્વવિદ્યાલયના વિદ્યાર્થી સાંજે ધ્યાન કરીને મનને નિર્મળ બનાવે છે તેમને ઉચ્ચ કલ્પનાઓ કરવાનું, શ્રેષ્ઠ વિચારોમાં નિમગ્ન થવાનું શીખવવામાં આવતું હોય તેમના જીવનની ઉત્કર્ષતાને કોણ બાંધી શકે? આ પ્રોફેસર મહાશય તો પોતાને સુખદ અનુભવ સાથે પાછા ફર્યા, પરંતુ પાછા ફરતી વખતે એમ કહેવા ગયા કે કાશ અહીંની શિક્ષણ પ્રણાલી આખો દેશ અપનાવે તો. યુવાઓની આટલી ઊંડી રુચિ, આટલી સંપૂર્ણ સંવેદના બીજે ક્યાંય જોવા નથી મળતી. આ વિશ્વવિદ્યાલય જો પોતાના માર્ગ પર આટલું ચાલી રહ્યું તો અહીંથી શિક્ષિત પ્રશિક્ષિત એક યુવાન દેશમાં સમગ્ર ક્રાંતિ લાવવામાં સમર્થ હશે.